નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર માટે કાળો દિવસ, જી હા, એ જ ઘટનાની વાત કરી રહી છું. હરણી લેક ઝોન ખાતે ભયાનક દુર્ઘટના, હૃદયદ્રાવક ઘટના બનવા પામી, જેમાં બોટ પલટી ખાઈ જવાથી 14 જિંદગીઓ રવાડે ચડી અને મોતને ભેટી, જેમાં 12 કરુણ અને માસૂમ બાળકોના પણ મોત નીપજ્યા. કહી શકાય કે ખૂબ જ હૃદયદ્રાવક ઘટના છે. હજી સુધી Vadodara શહેરના તમામ લોકો, વડોદરાવાસીઓ એ ઘટનાને ભૂલી શક્યા નથી, જે 12 માસૂમ બાળકોની સાથે જે બે શિક્ષિકાઓ હતી તે મોતને ભેટી છે અને હજી સુધી જે માસૂમ જિંદગીઓ છે તેને વિસરાવી નથી શકી, હજી સુધી યાદમાં છે અને એ જે ઘટના ઘટી તે હજી સુધી લોકોના મનમાં છે. અને કહી શકાય કે લોકો દોષનો ટોપલો એકના માથે આપી રહ્યા છે, એકથી બીજાના માથે આપી રહ્યા છે, પરંતુ તેમાં માસૂમ જિંદગીનો શું વાંક છે? જે માસૂમ બાળકો હતા તેમનો શું વાંક છે? કહી શકાય કે સુવિધાના અભાવના કારણે આ ઘટના બનવા પામી છે અને જેમાં 12 જેટલા માસૂમ બાળકોના જીવ ગયા છે, ત્યારે કોણ જવાબદારી લેશે આ ઘટનાની? જે મા બાપ પોતાનું બાળક વાલ સોયું એને મોકલેલું અને જે પરત ઘરે ન આવ્યું, એની જવાબદાર કોણ છે? ત્યારે આ સમગ્ર બાબત પર વાત કરવા માટે adventure sport and survival expert Shreyas Shah અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. પહેલાં તો શ્રેયસભાઈ, આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર આરતીજી, સ્પાર્ક ટુડે ન્યૂઝનો અને તમામ દર્શકોનો ખૂબ ખૂબ આભાર કે આ પ્રસંગે અમને હાજરી આપવા માટે અને મારો અવાજ રજૂ કરવા માટે બોલાવ્યા.
જી, અને જે મેં વાત કરી કે હરણી લેક ઝોન ખાતે ભયાનક અને કહી શકાય કે હૃદયદ્રાવક ઘટના છે, જે ઘટના હજી સુધી લોકો વિસરી નથી શક્યા અને લોકો દોષનો ટોપલો એકથી બીજાના માથે આપી રહ્યા છે, પરંતુ એમાં માસૂમ જિંદગીનો શું? એ ઘટના વિશે તમે શું કહેશો?
આરતીજી, સૌથી પહેલાંમાં પહેલાં તો આ જે ઘટના બની એ ખરેખર બનવી જ નથી જોઈતી.
જી.
સૌપ્રથમ તો આ જે ઘટના બનવા પાછળ જવાબદાર સરકારી તંત્ર, સ્કૂલના સંચાલકો હોય કે જે તે વેન્ડર કે જે આખે આખુંનો વહીવટ કરતા હતું. એમાં સૌથી પહેલાં પહેલાંની વાત કરીએ તો એ જે બોટની કેપેસિટી કરતાં વધારે લોકો અંદર બેસાડવામાં આવ્યા, લાઈફ જેકેટ હતો નહીં, એટલે એક પહેલી તલસ્પર્શીય રીતે પણ જોઈએ ને કોઈ પણ સામાન્ય વ્યક્તિ તો એવું કહી દે કે એમાં સુવિધાનો અભાવ હતો. એટલે એ જે તે વ્યક્તિને કામ સોંપવામાં આવ્યું એ વ્યક્તિ એ કામ કરવા માટે સક્ષમ નહોતો. એક પહેલી દ્રષ્ટિએ આ એક વસ્તુ દેખાય.
જી.
બીજું કે ત્યાં આગળ સરકારી તંત્ર દ્વારા જે તે વ્યક્તિને લાઇઝનિંગ કરીને કે જે એ કામ સ્વિમિંગ આવડે છે કે કેમ, એ બોટ કેપેસિટીવાળી છે કે કેમ, રેગ્યુલર એના ઓપરેશન વ્યવસ્થિત રીતે થાય છે કે કેમ, શું સરકાર દ્વારા એ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી? ના. તો જવાબદાર કોણ એ પણ દર્શકો નક્કી કરે, કારણ કે ત્યાં આગળ જે વ્યવસ્થા હતી. અને ત્રીજું, સ્કૂલ સંચાલકો દ્વારા જે સ્કૂલના બાળકોને પિકનિક પર લઈ જવામાં આવ્યા, તો સ્કૂલના સંચાલકોએ પણ શું જોયું હતું કે ત્યાં આગળ જે સંચાલન કરે છે જે તે સંસ્થા, એ સંસ્થા સર્ટિફાઈડ છે કે કેમ, એ સંસ્થાના લોકો વ્યવસ્થિત સ્ટેન્ડર્ડ્સ ફોલો કરે છે કે કેમ, લાઈફ જેકેટ્સ વાપરે છે કે કેમ, આ ત્રણ ચાર મુદ્દાઓ જો જોયા હોત તો બહુ મોટા લેવલ પર ફરક પડી શક્યો હોત. બીજો એક બહુ મોટો વિષય એ છે કે જો આપણા સરકાર દ્વારા દરેકે દરેક બાળકોને સ્વિમિંગ ક્લાસીસ કે જે આવા જે ઇન્સિડન્ટ્સ બનતા હોય છે એ ટાઈમ પર કે જે પણ સ્ટેપ્સ લેવા જોઈએ એની જો ટ્રેનિંગ સ્કૂલમાં 2-3 મહિને, 6 મહિને, વર્ષે, અમુક અમુક સમયના અંતરે જો કરાવવામાં આવે કે જેમ કે છોકરાઓને જો સ્વિમિંગ આવડતું હોત તો નાના ભૂલકાઓ છે કે પેરેન્ટ્સ છે કે જે ટ્રેન સ્ટાફ છે કે જે એડવેન્ચર સ્પોર્ટ્સ કે લેક ઝોનનું કામ સંભાળતો હતો, તો શું એમને એ વખતે આ વસ્તુ કરવામાં ઇઝી થઈ જતું, આખે આખું ઓપરેશન હેન્ડલ કરવામાં? જેવી રીતના મીડિયાના માધ્યમથી એવું સાંભળવામાં આવ્યું કે એ લોકો જગ્યા છોડીને ભાગી ગયા હતા, તો એ વખતે એ લોકો જગ્યા છોડીને ભાગી જવાની જગ્યા પર એ લોકો જ્યારે જો એ વસ્તુને સરસ રીતે હેન્ડલ કરી શકતા અને જીવન બચાવી શકતા. પણ માત્ર ને માત્ર પૈસાના જોરે કે કોઈક મારો સગો છે, મારો મિત્ર છે, આ બધા જોરે સરકારી તંત્ર દ્વારા ટેન્ડરોના અલોટમેન્ટ જો થશે આમને આમ તો સાબરમતી પણ થશે, સુરતની જે ઘટના બની હતી એ પણ રિપીટ થશે, સુરસાગરમાં જે પણ થયું હતું આજથી વર્ષો પહેલાં, અને આ લેક ઝોન, આ બધું રિપીટ થશે અને અગેન એન્ડ અગેન રિપીટ થશે જો સ્ટેન્ડર્ડ્સ ફોલો નહીં કરવામાં આવે. આરતીજી.
જી, ખૂબ જ સારી વાત છે અને ખૂબ જ મહત્વની બાબત છે, કારણ કે જ્યારે પણ આવી ઘટના ઘટતી હોય છે ત્યારે એક મહત્વનો પાસો એ જ હોય છે કે સુવિધાનો અભાવ. સરકાર દ્વારા નિયમો તો બનાવી દેવામાં આવ્યા કે જ્યારે લેક ઝોનમાં જાઓ, તળાવમાં જાઓ, રાઇડિંગ કરવા માટે જાઓ, બોટિંગ માટે જાઓ ત્યારે લાઈફ જેકેટ પહેરવા પડે અને પહેરવા જોઈએ. આ નિયમો બનાવી દીધા, પરંતુ નિયમો ફોલો થાય છે કે નહીં, રૂલ્સ ફોલો થાય છે કે નહીં એ કોણ જોશે? અને ખાસ જે આ ઘટના ઘટી તેમાં જે મહત્વનું હતું એ આ જ હતું કે લાઈફ જેકેટ નહોતા આપવામાં આવ્યા બાળકોને. અને મળતી માહિતી મુજબ તો એ પણ કહેવામાં આવ્યું કે જે લોકો છે ત્યાં આગળ જે અમારું તો રોજનું છે, અરે રોજનું છે, પણ જે માસૂમ બાળકો છે એમનો શું વાંક? તમારું રોજનું છે, પરંતુ દુર્ઘટના કોઈને કહીને નથી આવતી, દસ્તક દઈને નથી આવતી કે દુર્ઘટના ઘટશે. તો એના માટેની જે તૈયારીઓ છે, જેમ કે સુવિધા, એ તો રાખવાની જ હોય ને. એ બાબતે તમે શું કહેશો?
આરતીજી, હું તમારી વાત સાથે 100% એગ્રી કરું છું. જ્યારે પણ કોઈ પણ અનએફિશિયન્ટ વ્યક્તિને તમે આવી કોઈ કામગીરી સોંપો તો એ બે જવાબદાર નિવેદનો કરે એ સ્વાભાવિક છે.
જી
સરકારની આ એક બેઝિક રિસ્પોન્સિબિલિટી છે કે જે તે વ્યક્તિ, ધારો કે હું પોતે એક સર્ટિફાઈડ માઉન્ટેનિયર છું, મને ખબર છે કે એક જિંદગીની કિંમત શું હોય છે.
જી
જ્યારે મેં આ વાત સાંભળી ત્યારે મારું હૃદય દ્રવી ઉઠ્યું હતું કે આવી ઘટના બની જ કઈ રીતના શકે.
જી જી
જે તે વ્યક્તિએ જે કોઈ સર્ટિફાઈડ વ્યક્તિના જો આ કામ સોંપવામાં આવ્યું હોત તો આ વસ્તુ થવી અશક્ય છે. હું પોતે સરકારના ઘણા બધા કામો કરતો હોઉં છું. સરકારના ઘણા બધા લોકો, કોર્પોરેટ્સના ઘણા બધા લોકો સાથે 10, 12, 15 વર્ષમાં આરતીજી અમે લોકો પણ કામ કર્યું છે.
જી
ઘણા બધા પ્રેશરો અમને પણ જ્યારે ઘણી ગાઈડલાઇન્સો ફોલો ના કરી અને કામ કરવાનું અમને પણ કહેવામાં આવે છે, પણ અમે કોઈ પણ ગાઈડલાઇનને ફોલો નહીં કરવાનું કોઈ દિવસ વિચારતા પણ નથી, દબાણોને વશ થતા પણ નથી. કેમ? કારણ કે અમને ખબર છે કે આના શું પરિણામો હોય છે અને શું પરિણામો થયા છે પાસ્ટમાં. એટલે જે લોકો કે જે લોકોની કેપેસિટી ના હોય એવા જ લોકોને અગેન એન્ડ અગેન કામો સોંપવામાં આવે, તો એ તૈયારી દરેકે દરેક સિટીઝને, Gujarat નો હોય કે ભારતનો હોય, એને રાખવી જ પડશે કે જો તંત્ર દ્વારા અગેન એન્ડ અગેન આવા ને આવા જ લોકોને કામગીરી સોંપવામાં આવશે તો, કારણ કે આ જે લોકોનો અનુભવ નથી, એ લોકોને ખબર નથી કે આમાં આગળ શું થશે. ખાલી ને ખાલી પૈસો જોવાથી કે ખાલી ને ખાલી ટર્નઓવર જોવાથી એડવેન્ચર સ્પોર્ટ્સ ના થાય. એના પાછળ એડવેન્ચર સ્પોર્ટ્સમાં તમે સોરી ના કહી શકો.
જી જી અને તમે તો પોતે જ adventure sport and survival expert છો અને તમને તો ખ્યાલ છે કે શું શું સુવિધા હોવી જોઈએ. ત્યારે અમારા જે દર્શકો છે, આ ઘટના તો ઘટી ગઈ, પરંતુ તમે એ લોકોને શું એડવાઇસ આપશો, શું તકેદારી રાખવી જોઈએ?
સ્પાર્ક ટુડેના માધ્યમથી આ એક ખૂબ સરસ વાત છે કે જો આપણે કોઈ પણ જગ્યાએ ટ્રાવેલ કરતા હોઈએ, સ્કૂલમાં હોય, કોલેજમાં હોય કે બીજી કોઈ પણ જગ્યાએ, તો સૌ પ્રથમ તો જે તે એજન્સી કે જે આ બધી એડવેન્ચર સ્પોર્ટ્સ કરાવે છે, બોટિંગ હોય, ઝીપલાઇન હોય, બીજી કોઈ પણ એડવેન્ચર સ્પોર્ટ્સ હોય, તો એ બધી એડવેન્ચર સ્પોર્ટ્સની ભારત સરકાર અને ઇન્ટરનેશનલ ગાઈડલાઇન્સ છે.
જી
એ ગાઈડલાઇન્સ એ ફોલો કરવી એ દરેકની બેઝિક રિસ્પોન્સિબિલિટી છે. એ ગાઈડલાઇન અગર જો ફોલો ના થતી હોય, એના પાસે બેઝિક લાઇસન્સીસ ના હોય, એના પાસે બેઝિક સર્ટિફિકેશન્સ ના હોય, તો સૌથી પહેલાં તો એ સ્પોર્ટ્સ કરવું અવોઇડ કરવું જોઈએ. સ્કૂલ્સ અને કોર્પોરેટ્સ કે જે લોકો રેગ્યુલર મોટા પાયા પર 100, 250 છોકરાઓને કે મોટાઓને લઈને આ ટ્રાવેલ કરતા હોય છે પિકનિક માટે, તો એ વખતે જે તે ડિપાર્ટમેન્ટ કે જે આનું લાઇઝનિંગ કરતું હોય એ વખતે પણ આ જે કારણો છે તેની તલસ્પર્શી તપાસ થવી જોઈએ કે જે તે એજન્સી છે એ એક વસ્તુ પરફોર્મ કરવા માટે કેપેબલ છે કે કેમ, એના જે ઇન્સ્ટ્રક્ટર્સ છે એ સર્ટિફાઈડ છે કે કેમ, એનું જે લાઇઝનિંગ છે, લાઇસન્સિંગ છે એ પ્રોપર છે કે કેમ, એ કશું કદાચ અનહોની થશે તો એ અનહોનીના સમયે એ ત્યાં આગળ એ વ્યવસ્થા સંભાળી શકશે કે કેમ. આ બધા કારણો જો જોવામાં આવશે તો ઘણા મોટા પાયા પર અનહોની થતાં અટકાવી શકાશે. આરતીજી,
જી, અને કહી શકાય ને કે જે આ લેક ઝોન છે તેના સંચાલકો તો આપણે ગણતરી કરવા જઈએ તો 10થી ઉપર તો સંચાલકો છે, તો તમે સંચાલન શું કર્યું? આવું સંચાલન તમારું કે એવું કહેવામાં આવે કે આ તો અમારું રોજનું છે અને એવી રીતે માસૂમ બાળકો, માસૂમ જે જિંદગીઓ છે તેમની સાથે ખિલવાડ કરવામાં આવે.
સંચાલકો ભર્યા પડ્યા છે, 10થી વધારે સંચાલક છે, તો તમારું સંચાલન આવું કેવું? અને પૂરતા પ્રમાણમાં લાઈફ જેકેટ પણ નહોતા એવું કહી શકાય, કારણ કે 10-12 જેવા હતા તો એ બાળકોને આપવામાં આવ્યા અને બીજા બાળકો એમના મને ક્ષમતા કરતાં વધારે બાળકો બેસાડવામાં આવે. 12-13ની જગ્યા હોય અને એમાં તમે 20થી ઉપર બાળકોને ભરી દો, ઘેટા બકરા જેમ ઠાંસી ઠાંસીને ભરી દો, એ કેવી તમારી સુવિધા? ત્યારે આના પર તમે શું કહેશો?
સૌપ્રથમ તો આ જે રીતે છોકરાઓને ભર્યા એ રીતે તો ભરાય ના. એની જે સ્ટેન્ડર્ડ્સ હોય એ સ્ટેન્ડર્ડ્સ પ્રમાણે બોટની કેપેસિટી 12ની હોય તો હું તો કહું છું કે 11 જ ભરવા જોઈએ, કારણ કે એકાદ પ્લસ માઇનસ રહે તો એ આપણને વ્યવસ્થા માટે ભાગરૂપે રહે. પણ જો આવી રીતના જો 28 કે 25 કે જે પણ એનો જે આંક હશે એ ભર્યા હશે તો એ બિલકુલ અયોગ્ય છે. અને પછી તો કાયદાકીય રીતે જે તે વ્યક્તિઓએ બી આ જે કામ કર્યું છે એના પર કડકમાં કડક કાર્યવાહી કરી અને સરકારે એક માપદંડ બેસાડવો જોઈશે કે જે પણ લોકો આવું કોઈ પણ કાર્ય કરશે તો એના પર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે. આરતીજી.
અને પાછા એવા જવાબો આપવામાં આવે કે આ તો અમારું રોજનું છે, તો એમાં માસૂમ બાળકોનું શું? તમારું રોજનું છે પણ બની ગઈ ને આ દુર્ઘટના. જ્યારે હોય ત્યારે પછી એવું જ કહેવાનું કે આ તો અમારું રોજનું છે, ને પછી આવી નવી ઘટના બનતી જાય. જેમાં સુરતમાં તક્ષશિલા કાંડ થયું હતું, જેમાં ક્લાસરૂમમાં બાળકોનું ભળતું થઈ ગયું, કહી શકાય કે માસૂમ બાળકો ત્યાં પણ જિંદગી ગુમાવી. આપણે હરણીનો કાંડ લઈ લો, હરણી કાંડ લઈ લો, કે જેમાં બાળકો, માસૂમ બાળકોએ જિંદગી ગુમાવી. હજી સુધી એ ઘટના કોઈ ભૂલી નથી શક્યું, હૃદયદ્રાવક ઘટના છે. આમાં જવાબદાર કોણ છે? એકના માથે ટોપલો આપી રહ્યા છે કે ના, અમારો વાંક નથી. સ્કૂલના લોકો કહી રહ્યા છે કે અમે ના પાડી છતાં પણ બેસાડી દીધા, બાકી અમે તો એટલું જ કીધું હતું કે ના, હવે ફૂલ થઈ ગઈ છે બોટ, તો અમારે નથી બેસાડવા, પણ તો બી ત્યાંથી કીધું કે ના, રોજનું છે અમારું, તો બેસાડી દો. તો આમાં વાંક કોનો? વાંક લેશે કોણ? જવાબદાર છે કોણ? કે પછી તંત્ર? તંત્ર પણ જવાબદારી લેવા તૈયાર નથી. અને જ્યારે હોય ત્યારે પછી મંત્રીઓ આવી જતા હોય છે, તમામ લોકો ઉપસ્થિત રહેતા હોય છે. આપણે મુખ્યમંત્રી લઈ લો કે પછી ગૃહ રાજ્યમંત્રી આવ્યા હતા, બધા જ લોકો આવી તો ગયા, પરંતુ આ ઘટના બની ગઈ તેની જવાબદારી કોણ લેશે? અને જે સુવિધાઓ છે તે સુવિધાઓ જે આપવાની હોય છે તે સુવિધાનું પાલન થાય છે કે નહીં એ કોણ જોશે? પછી દર વખત આ ઘટના ઘટી જાય ત્યારે આવી ડિબેટો કરવામાં આવશે, પરંતુ જે જિંદગીઓ જાય છે એ જિંદગીનું કોણ જવાબદાર લેશે અને એનો કોનો વાંક? એમાં માસૂમ બાળકોનો શું વાંક હતો જ્યારે સુવિધાના કારણે આવી રીતે ઘટના ઘટતી હોય છે? ત્યારે તમે વધુમાં શું કહેવા માંગશો?
આરતીજી, એમાં સૌપ્રથમ તો આપણે Gujarat ના મુખ્યમંત્રી અને Gujarat ના ગૃહમંત્રીને આભારી રહી શકીએ કદાચ કે એમના વ્યસ્ત શિડ્યુલમાંથી એમને સમય ફાળવી અને તાત્કાલિકના ધોરણે Vadodara ની મુલાકાત લીધી. વડાપ્રધાન સાહેબે પણ એને તાત્કાલિકના ધોરણે એને જોયું. ખૂબ સારી વાત છે, એમાં કોઈ બેમત નથી આપણે. પરંતુ જ્યારે લાઇઝનિંગની કે કોન્ટ્રાક્ટિંગની વાત આવે છે ત્યારે આ સરકારના જે અધિકારીઓ કામગીરી કરવામાં આવે છે ત્યારે અધિકારીઓએ આ બધી લાઇસન્સિંગની પ્રોસેસ કઈ રીતના ફોલો કરવી એ અધિકારીઓએ જોવી જોઈએ, કઈ રીતના એના પર કામગીરી કરવાની, કઈ રીતના લોકોને લાઇસન્સિંગ આપવાના, કેવા સ્ટેન્ડર્ડ્સની પોલિસી બનાવવાની, ખાસ જવાબદારી અધિકારીઓની હોય છે આરતીજી આ વિષય પર. ત્યારે મારે તંત્રને એવું કહેવું છે કે તમે લોકો જો આ સારી કામગીરી કરશો અને તો આપણે ના ખાલી Vadodara માં પણ Gujarat અને Gujarat ની બહાર પણ આ બધા પ્રયાસો, આ બધા જે ઇન્સિડન્ટ્સ જે થાય છે, 50-100 કે જે પણ લોકોના જીવ ગુમાવવાનો આપણે વારો આવે છે, ત્યારે આ ગુમાવવાનો વારો નહીં આવે. અમે પોતે પણ મેડમ ઘણા વર્ષોથી એડવેન્ચર સ્પોર્ટ્સ કરાવીએ છીએ, હજારો લોકોને એડવેન્ચર સ્પોર્ટ્સ અમે કરાવી ચૂક્યા છે અત્યાર સુધીમાં.
જી
અત્યાર સુધી એક પણ ઇન્સિડન્ટ બન્યો નથી અને અમે લોકો એવું છાતી ઠોકીને કહી શકીએ છીએ કે અમે એ લેવલના સેફ્ટી સ્ટેન્ડર્ડ ફોલો કરીએ છીએ, જેના લીધે અમને ખબર છે કે એવું કોઈ શક્ય જ નથી એડવેન્ચર સ્પોર્ટ્સમાં કે કોઈ એક્સિડન્ટ થઈ શકે.
જી જી
ખાલી ને સુવિધા હોય તો, સુવિધા હોય, એના સ્ટેન્ડર્ડ્સ ફોલો કર્યા હોય, ટ્રેન માણસો હોય, આ બધું જો વ્યવસ્થિત રાખવામાં આવે તો કોઈ દિવસ એડવેન્ચર સ્પોર્ટ્સમાં એક્સિડન્ટ બનવાનો સ્કોપ રહેતો નથી, છ એ એડવેન્ચર સ્પોર્ટ્સ છે તો પણ.
સુવિધા હોય તો. જી.
પરંતુ ખાલી ને ખાલી જો તમે તમારી વહાલા દવલાની નીતિ વાપરી અને મિત્રોને કે સગા સંબંધીઓને કે જે લોકો બીજે કોઈ રીતે તમને વહીવટ સારો કરે છે એવા લોકોને જો કામ કરવામાં આવશે તો તંત્ર પછી અગેન એન્ડ અગેન અનુભોગ બનશે.
તો કહી શકાય ને કે શીખવ વ્યક્તિ હોત, ટ્રેન હોત, તરતા આવડતું હોત તો જે આટલી જિંદગીઓ ગઈ છે તે ના આવી ઘટના ઘટી હોત અને કદાચ તેમનો જીવ બચી ચૂક્યો હોત.
એમાં કોઈ બિલકુલ બચી શક્યો હોત.
કદાચ તેમને આવડતું હોત. ત્યારે હું પણ કહેવા માંગીશ સ્પાર્કના માધ્યમથી કે જે તમે કામ લઈને બેસો છો અને જે પણ સંચાલકો હતા, મુખ્ય કોન્ટ્રાક્ટર પણ ફરાર છે, ત્યારે તમે તે સુવિધાનો ખ્યાલ કેમ ના રાખ્યો? કેમ તે સુવિધા તમે પૂરે રીતે ચકાસણી ના કરી? કદાચ સુવિધાસભર સ્ટાફ હોત અને માહિતી તો એવી મળી કે જે સેવસળની લારી ચલાવતો હતો એ બોટ ચલાવી રહ્યો હતો, ત્યારે આવી જો ઘટના બનતી હોય તો સ્વાભાવિક છે કે આવી ઘટનાઓ થવાની જ છે. ત્યારે શું કહેશો એના પર?
આરતીજી, તમારા માધ્યમથી જે મને ખ્યાલ આવ્યો કે જે સેવસળનો સંચાલક હતો, જે વ્યક્તિ સેવસળની દુકાન ચલાવતો હોય એવી વ્યક્તિને જો સરકાર દ્વારા કે તંત્ર દ્વારા કે જે પણ લાઇઝનિંગ ઓથોરિટી દ્વારા સેવસળના સંચાલકને જો અગેન એન્ડ અગેન આવું આટલું જવાબદારીભર્યું કામ આપવામાં આવે તો પછી તો કહેવું જ શું. એ આપ સર્વે સ્પાર્કના દર્શકો ખૂબ હોશિયાર છે, એ સમજી જ શકે છે. એટલે દર્શકોએ જ નક્કી કરવાનું કે જો એક સેવસળના સંચાલકને જો તંત્ર દ્વારા આટલી જવાબદારીભર્યું કામ આવ્યું તો પછી આવી જગ્યાઓએ જવાથી આપણી જિંદગી એ રિસ્કમાં નહીં મુકાય એ પણ ક્યાં આપણે કહી શકીએ.
જી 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 અને અંતમાં તમે કંઈ કહેવા માંગતા હોય અમારા દર્શકોને?
આજે સ્પેશિયલી આપણે જ્યારે પણ કોઈ પણ જગ્યાએ ટ્રાવેલ કરતા હોઈએ તો આપના માધ્યમથી સ્પાર્ક ટુડેના દર્શકોને હું એક જ વાત કહેવા માંગીશ કે આપણે સૌ સૌ પ્રથમ તો જ્યારે પેરેન્ટ્સ છોકરાઓને સ્કૂલ પિકનિકમાં કે બીજી કોઈ પિકનિકમાં મોકલે ત્યારે આપણે આપણા છોકરાઓને સૌપ્રથમ તો એ જો કેપેબલ જો બનાવી શકતા હોય, જે મોટા હોય, સેકન્ડરી કે હાયર સેકન્ડરી કે એનાથી ઉપરના હોય, તો એ લોકોને જો સ્વિમિંગ આવડતું હોય કે બીજા જે સારા કોર્સિસ છે એ જો એ લોકો કરી શક્યા હોત તો આવું પોતાના છોકરાઓના જીવ એ પોતે બચાવી શકે. એ એક વાત. બીજી વાત કે આપણે આપણા સ્કૂલના જે સંચાલકો હોય કે જે ઓર્ગેનાઇઝર હોય પિકનિકના, એમના વિષય પર એક આ વાત ધ્યાન પર લાવી શકીએ કે તમે જેમના જગ્યાએ જાઓ છો એ લોકો સૌપ્રથમ તો એ બેઝિક સર્ટિફિકેશન છે કે કેમ, ત્યાં આગળ જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા પરિપૂર્ણ છે કે કેમ, આ બધી એક્ટિવિટી પરફોર્મ કરવા માટે, જે પણ એક્ટિવિટી આપ પરફોર્મ કરવા જઈ રહ્યા હોય, આ બધી જો ચકાસણી કરવામાં આવશે તો ભવિષ્યમાં આ બધી ઘટનાઓથી આપણે બચી શકાશે. આજ મારું મુખ્યત્વે કહેવું હતું આજના દિવસે સ્પાર્ક ટુડેના માધ્યમથી.
જી, ખૂબ ખૂબ આભાર આપનો જોડાવા બદલ.
ખૂબ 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 આભાર આરતીજી, ખૂબ ખૂબ આભાર.
અને તમામ દર્શકો જે પણ જોડાયા છે તેમને પણ હું એવું જ કહેવા માંગીશ કે આમાં જવાબદાર કોણ છે? તંત્ર કે જેને કાળજી ના લીધી, એ સંચાલકો કે જેને સંચાલન સારી રીતે ન કર્યું, કે પછી એ જે બોટિંગ ચલાવી રહ્યા હતા, માહિતી તો એવી જ મળી કે જે સેવસણ જે બનાવતો હતો તે ચલાવી રહ્યો હતો, કે પછી સ્કૂલના જે હતું સ્ટાફ, સ્કૂલનો સ્ટાફ કે જેને કીધું ભલે બોટવાળાએ કે બેસાડી દો, અમારું તો રોજનું છે. આ તો સમય જ બતાવશે કે ખરેખર કોનો છે વાંક. જે આરોપીઓ હતા, કહેવાય ને કે નાના માથા, તેમની તો ધરપકડ કરી લેવામાં આવી, પરંતુ જે મુખ્ય કોન્ટ્રાક્ટર હતો તે પણ ફરાર છે. હવે જે પૈસા આપીને છૂટી જાય છે જે આરોપીઓ છે, કે પછી જે બાળકો છે, માસૂમ બાળકોને તેમનો હક મળે છે, જે લોકોએ તેમનો જીવ લીધો છે તેમને સજા મળે છે કે નહીં, તે તો જોવાનું જ રહ્યું. અને હું તમારા પર જ છોડું છું કે વાંક કોનો છે. કોમેન્ટ બોક્સમાં પણ જરૂરથી જણાવજો અને તમારા મંતવ્ય રજૂ કરજો. સ્પાર્ક ટુડે ન્યૂઝ તો હંમેશાથી અગ્રેસર જ છે તમારે તમામ જે માહિતી છે તમારા સુધી પહોંચાડવા માટે. ત્યારે ખૂબ ખૂબ આભાર આપ તમામનો અમારી સાથે જોડાવા બદલ. કેમેરા પર્સન અમિત સાથે હું આરતી, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.